Revenue talati સિવાય પણ દોસ્તો, Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ પર હાલ નવી નવી ભરતીઓ અપડેટ થઈ છે. આ તમામ જે ભરતીઓ અપડેટ થઈ છે, ટોટલ ચાર, તેની ઓફિશિયલ નોટિફિકેશન છે તે ન્યૂઝ પેપરમાં પણ આવી ગઈ છે અને આ ભરતીઓની update official website G S S B dot gujarat dot G O V dot in એના ઉપર પણ આવી ગઈ છે. શોર્ટમાં જ વાત કરીશું, ડિટેલમાં વાત નહીં કરીએ, કેમ કે ઓલરેડી એ ભરતીઓની વાત આપણે આપણા પ્લેટફોર્મ પર કરી ચૂકેલ છે. ચલો દોસ્તો, આગળ વધીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના આ ઓફિશિયલ પ્રશ્નપત્ર કહી શકાય કે ન્યૂઝપેપરનું કટિંગ સ્ક્રીન પર અવેલેબલ છે. ડિટેલમાં સમજીએ, જાહેરાત ક્રમાંક ત્રણસો ચૌદ, ત્રણસો પંદર, ત્રણસો સોળ અને ત્રણસો સત્તર, એટલે ત્રણસો ચૌદથી લઈને ત્રણસો સત્તર સુધીની આ ભરતીઓ છે. ઓજસ પર આ ભરતીઓના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને આ ભરતીઓના ફોર્મ ડિટેલમાં તમારે જોવું હોય, વિવિધ નોટિફિકેશનો, ડિટેલ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો એ તમને G S S B dot gujarat dot G O V dot ઇનની website પર મળશે. તો ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા સચિવાલયના વિવિધ વિભાગો તેમજ વિવિધ ખાતાના વડાની કચેરી અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના નિયંત્રણ હેઠળના યાંત્રિક સંવર્ગોની નીચે દર્શાવેલ સીધી ભરતીની જગ્યાઓ, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશથી ભરવા માટેની જગ્યાઓ માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આ ઉમેદવારોએ ojas dot gujarat dot G O V dot in ઉપરથી નીચેના કોષ્ટકમાં દર્શાવ્યા અનુસાર અને સમયગાળાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. દોસ્તો, આગળ વાત કરીએ તો સૌથી પહેલી ભરતી ત્રણસો ચૌદ આસિસ્ટન્ટ એટલે કે લેબ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ. લેબ આસિસ્ટન્ટની એક જગ્યા માટે આ ભરતી છે. ઓગણીસ જૂનથી લઈને તમે છવ્વીસ જૂન સુધી ફોર્મ ભરી શકશો. પરીક્ષા ફી સત્યાવીસ જૂન સુધી ભરી શકાશે. બીજી ત્રણસો પંદર નંબરની ભરતી માઇન્સ સુપરવાઇઝરની. દોસ્તો, અહીંયા છ જગ્યાઓ છે. ઓગણીસ જૂનથી છવ્વીસ જૂન સુધી ફોર્મ ભરી શકશો. અહીંયા ઓનલાઈન પરીક્ષા ફી તમે સત્યાવીસ જૂન સુધી ભરી શકશો. ત્રણસો ને સોળ નંબરની સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટની ભરતી, અહીંયા ઓગણીસ જૂનથી તમે છવ્વીસ જૂન સુધી ફોર્મ ભરી શકશો. સત્યાવીસ જૂન સુધી તમે ઓનલાઈન પરીક્ષા ફી ભરવા પાત્ર છો. એના પછી દોસ્તો, ખાસ જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની ભરતી એક જુલાઈથી લઈને ખાસ શરૂ થશે પંદર જુલાઈ સુધી. આનો ડિટેલ વીડિયો મેં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર બનાવીને મૂક્યો છે. અઢાર જુલાઈ સુધી ઓનલાઈન પરીક્ષા ફી ભરી શકો છો. તો આ દોસ્તો અપડેટ આવી છે. ખાસ કરીને વીડિયો લાઇક કરજો. વીસ જૂનના રોજ ન્યૂઝ પત્રની ન્યૂઝ પેપરની અંદર આ અપડેટ આવી હતી. સ્ક્રીનશોટ દોસ્તો લીધેલો છે અથવા તો કટિંગ કરેલું છે. તો આ વીડિયો બીજાથી મિત્રો સુધી જરૂરથી પહોંચાડજો. તમને પણ ગમ્યું હોય તો લાઇક કરજો. અને દોસ્તો, આ ન્યૂઝપેપરનું કટિંગ આવી જ રીતે તમને મળતું રહેશે. ખાસ કરીને ગુજરાત ગૌણ સેવા ભરતીને લગતી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જરૂરથી જોઈન કરી લેજો. બીજા સુધી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.